બાળમિત્રો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે ગધેડો અને શિયાળ. એક મોટું જંગલ હતું. તેમાં જંગલનો રાજા સિંહ રોજ નવા નવા શિકાર કરે ને આનંદથી રહેતો. ધીરે ધીરે આ સિંહ ઘરડો થયો, જેથી તેણે ભોજનની વ્યવસ્થા કરવા શિયાળને પ્રધાન તરીકે રાખ્યો. હવે શિયાળભાઈ તો રોજ જંગલમાં જઈ જુદા જુદા પ્રાણીઓને ફોસલાવીને સિંહ પાસે લાવતો અને સિંહ તેને ખાઈ જતો અને વધ્યું ઘટ્યું શિયાળભાઈ ખાઈ જતો. હવે એકવાર શિયાળભાઈ સિંહ માટે ખોરાકની શોધ માટે જંગલમાં જતો હતો. ત્યાં સામે તેને એક ગધેડો મળ્યો. એટલે શિયાળે યુક્તિ કરીને ગધેડાભાઈને કહ્યું, અરે ગધેડાભાઈ, ક્યાં જાઓ છો? રાજા તમને પોતાના સલાહકાર બનાવવા માટે બોલાવે છે. આ સાંભળી ગધેડાએ શિયાળ પર વિશ્વાસ મૂક્યો અને તે શિયાળ સાથે સિંહની ગુફા પાસે ગયો. પણ જ્યાં તેણે સિંહને જોયો ને તે ગભરાઈ ગયો ને ત્યાંથી ભાગી ગયો. આ જોઈને સિંહ તો લાલ પીળો થઈ ગયો ને ને શિયાળને ગુસ્સામાં કહ્યું, આ ગધેડાને પાછો લાવ, નહીતર હું તને કાચે કાચો ખાઈ જઈશ, સમજ્યો? પછી તો શિયાળભાઈ ફરીથી ગધેડાભાઈને મળ્યા ને કહ્યું, ભાઈ, તું ભાગ્યો કેમ? રાજાજી તને મારવા નથી માંગતા, તે તો તને તેમના સલાહકાર બનાવવા માંગે છે. તારે આ તક ગુમાવવી ના જોઈએ. આ સાંભળીને ગધેડો ફરીથી સિંહની ગુફા પાસે આવ્યો અને સિંહે તેના પર હુમલો કરીને તેને મારી નાખ્યો અને પછી તેને ખાવા લાગ્યો. થોડીવાર માટે સિંહ પાણી પીવા માટે બાજુના તળાવમાં ગયો. ત્યાં સુધી શિયાળ ગધેડાના માથાના ભાગનું માંસ ખાવા લાગ્યો અને તેમાં રહેલું તેનું મગજ ખાઈ ગયો. પાણી પીને સિંહ પાછો આવીને ગધેડાના માથાના ભાગને ફંફોડવા માંડ્યો અને શિયાળને કહ્યું, અલ્યા, ગધેડાના માથાની મગજ ક્યાં ગયું?
શિયાળભાઈએ જવાબ આપ્યો, મહારાજ, ગધેડા પાસે ક્યાં મગજ જ હતું? હોત તો તે પાછો અહીં આવત ખરો? સિંહ વિચાર કરતો કરતો ગુફામાં જઈને સૂઈ ગયો. વાલા બાળમિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.